જેઠાણી નણંદ વિનવું રે. અને લાગુ લળી લળી પાય, મારા સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે.
એ મમ્મી સાંભળો.
અમે રે સુતા થાય અમારા મેલ મારે, અને સપનું અને સપનું આવ્યું માતમરા.
એ મૂંગી ને હુવા દે.
અમે રે સુતા થયું મારા મેલ મારે,
મને સપનું આયું મારા મરાત સાસુ મારા,
બોલતી નહીં કાંઈ.
અમે રે સુતા રંગીલા મહેલ મારે.
એવા પેલી રે પોરુના સપના આવ્યા
આ દેવતા રાખ.
એ હવે હાવ ખોટોડી છે. હવે
અને સપના
કેવા સપના આવે?
અને સપના આવ્યા માતમરા. અને પેલી રે પોરુનું સપનું આવ્યું,
એ ખોટી છો.
ખોટી નહીં હું તાર.
મને સપનું આયું મારા મરાત સાસુ મારા, મને પેલી રે પોરના સપના આવ્યા રે.
એવા સાસરીએ પરણે રે મારો દેરીડો.
પિયરિયામાં મારા પિયરિયામાં
બોલતી નહીં. વીસ વીસ ના વાણા વહી ગયા, હવે તને સપના આવે હે વાલા મુઈ?
એવા બીજી રે પરુના સપના આવ્યા અને સપના આવ્યા માં તમરા, મને બીજી રે પરુના સપના આવ્યા.
આ વીસ વીસ ના વર્ણ વીતી ગયા, કોકનું ઢોર ખોવાનું ન હોય તો પાંચ દાવ ગોતવા જાય. તું તો એક દીકરીની જાત છો ને ભાઈ.
એવા લગ્નિયા લીધા રે મારા વીરના રે,
એ તારે ક્યાં ભાઈ છે એમ કહું, કાળા મોઢળી.
અને તેડવા આવે રતન વીર. લગ્નિયા લીધા રે મારા વીરના.
ખોટું બોલમાં આમી જાન જોડીને આવ્યા. હા, તારે કોકે જવતર બીજાય હોયમાં. હા વાલા મુઈ,
મને આવે રતનવી
મારે ભાઈ છે ને આમ છે ને.
લગનિયાલી દાસ મારા વીર નારે.
આજ જૂઠા રે સપના રે ઓવજી સોનલા રે ઓને ઓને તેડવા આવે નહીં તને કોઈ હોવ મારા. આજ જૂઠા રે સપના રે વોવજી સોણલા રે.
અને આવા પાપડિયા પાળોમાં અમને અળખામણા કરો છો.
તારા સપના આતા નોય, તારા જૂઠા રે સપના વવજી તોણલા રે.
અરે વોવજી, આ તમારા જૂઠા સપના છે. અત્યારે છે ને રંગમેલમાં જઈ અને અવા ઓશિકા નાખી અને હુઈ જા. અને જો ઊંઘ નો આવે ને તો હાંચી પડકે ઓશિકે મેકી દેજે, અને હાંચી નો મળે ને તો પણ દાંતરડું મેકી દેજે, અને સાની મની હુઈ જાજે. ઘડીએ ઘડીએ સપના આવે, આમ આવે તેમ આવે, હુઈ જાજે સાની મની જા.
મમ્મી આમ પાઠાવતો માટ બેઠી હું.
ઈ તો માઈક તો આખી રાતે બેઠી હજી બે છે.
ઈ વાત જો વવે વઘોયા મોટા ખોરડા રે લોલ.
એ ઓ અમને વગો એવા હે
સાંભળો બા, એ મોટા ખોરડા ને યુસા માળિયા રે લોલ. સાંભળો બા, એ વહુ કરે છે આપણા ઘરની વાત જો વવે વઘોયા વા ખોરડા રે લોલ.
જૂઠું શા માટે બોલો છો સાસુ?
હાસુ બોલું બા,
આન પાવે. આમ જો અત્યારે સુકન સારા નથી, એટલા માટે હું કહું અને તું સાંભળ.
અરે સાસુજી, આવું જૂઠું શા માટે બોલો છો? સુખ તો આ સવાયા છે હો.
ડાબરી જમના ના દે દોર બોલતા રે,
જૂઠું છે સાસુજી.
ઓને સુકન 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 તારા ઓય મારા.
એ સાંભળી લેજે,
ડાબારી જમના ના દે દોર બોલતા રે.
વાહદિયા રાવણમાં કોઈ બોલતી
એ કાગડો છે.
આમે બેઠો. હા,
અને સુકન સવાયા હો હરિયા હવનમાં કોયલ બોલતી
યાદ ભર્યા રે જાશો ને ખાલા આવજો રે. અને લોરી સાસરિયા મામાન ઓ મારા યાદ ભર્યા રે જાશો ને ખાલા આવજો રે.
ભર્યા રે દસુને હવાયા આવશું રે. અને પીરિયામાં બાંધવ દેશે માં ભર્યા રે દસુને હવાયા આવશું રે.
યાદ ફૂલડું તો પૂરે તારા હાથ મારી.
ઓને જોજે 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 કર માયનો જાય હોવ મારા ફૂલ પૂરે તારા હાથ મારે.
પ્રગટ વિરાણું રણું છે પ્રગટ્યું રે. અને જાતો મારા જીવન તા
હવે મૂંગી રે મૂંગી.
પ્રગટ વિરાણું રણું છે.
અજ ભર્યા રે દાસુને ટાલા આવજો રે. ઓને જોજે તામો તું મનવેણ હોવ મારા એવા ભર્યા રે દાસુને ટાલા આવજો રે.
એવા માતા રે મીનળ દે પિતા અજમલ રાય.
હવે એને બધું આવ્યું જો.
અને રામદેવ અને રામદેવ વિરમદેવ બે ભાઈ, માથા રે વિરમદેવ પિતા.
અરે હોવજી, અય આઈન પાલ, અય એને લઈ આય.
આવો કલ્પાન શા માટે કરા?
તારે પિયરિયામાં જાવું છે?
આજ ટૂંકી વર્દીને લાંબા પંચ માટે મને હજસટ રજા આપો.
આમ જો, તારે એકલી ને જાવું હોય તો તું જા, પણ આ પાંચ વર્ષના ભાણેજને અહીંયા રહેવા દે.
અરે નહીં સાસુજી, તો મારી સાથે.
અય એને પૂછ, કાકાના લગ્નમાં રહેવું કે મામાના લગ્નમાં જાવું? જો એને સાથે લઈ જાવ હોય તો મારી કઈ ના નથી, બરોબર? પણ જો એને ખીલી કે ખટકો એનો વા વાંકો છો ને તો તારો ખેર નથી. જો પાછી આવીને તો ડેલીમાં જીભડો ખેંચતા વાર નહીં લાગે. આ કાંઈ નાગણ છે એટલું યાદ રાખજે.
અરે સાસુજી, આજે હું વીસ વીસ વર્ષે મારા બાંધવના મુખ જોવા જઈ રહી. શા માટે આવા કલ્પાંત કરો છો? કપરા મેન માઠા વેણ શા માટે બોલો?
અને જેવી ભરી જાને એવી જ પાછી ભરી આવજે. જાઓ,
અરે બહુ સારું સાસુજી.
તારે બહુ જવાનો શોખ છે, જા.
લાવો બાંધવા રૂડો તમારો સાંઢિયો શણગારો.
બહુ સારું મારી.